સાવલી તાલુકાના રાણિયા ગામ ખાતે આવેલ દીનદયાલ ગ્રાહક ભંડાર ખાતે આજુબાજુના ગામો મહાપુરા, રાણિયા, પ્રથમપુરાના ગ્રાહકો પોતાનો સરકારી સસ્તા દરનો અનાજનો પુરવઠો મેળવતા હોય છે, પણ તેના સંચાલક શશિકાંતભાઈ ઘણા સમયથી ગ્રાહકોને અપૂરતો જથ્થો અનિયમિત રીતે આપતા હોવાનું અને આજે દિવાળી નજીક જ્યારે દરેક ગ્રાહકો જે સસ્તા અનાજની દુકાનેથી ઘઉં, ચોખા સિવાય સસ્તા દરે ખાંડ, ચણા, તેલ, ચણાદાળ, તુવેરદાળ જેવી સસ્તી વસ્તુઓ મેળવી પોતાનો તહેવાર મનાવી લેતા હોય, પણ ઘણા સમયથી દુકાનદાર નિયમિત અને અપૂરતો જથ્થો લઈ ગ્રાહકો સાથે ચેડા થતા હોય તેમ લાગતા પોતાના પર પડી રહેલ તકલીફો પોતપોતાના ગ્રામના સરપંચો સમક્ષ રજૂ કરતા આજરોજ બધા સરપંચો દ્વારા રાણિયા ગામ ખાતે શશિકાંતભાઈની દીનદયાલ ગ્રાહક ભંડારની દુકાને પહોંચી ઉગ્ર વિરોધ કર્યો હતો. જ્યાં પ્રથમપુરા ગામના સરપંચ દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે શશિકાંતભાઈ દ્વારા પોતાની દુકાન બંધ કરવા અંગેની રજૂઆત વારંવાર સાવલી ટીડીઓ તથા મામલતદારને કરી હોવા છતાં આજ દિવસ સુધી આ વિશે કોઈપણ જાતની કાર્યવાહી થઈ નથી. પણ અનિલભાઈના કહ્યા પ્રમાણે સાવલીના અધિકારીઓની બેદરકારી અને દુકાનદારના આ વિવાદમાં ગરીબ પ્રજાનો શું વાંક? આ વિશે નક્કર પગલાં લઈ નહીં લેવામાં આવે તો મામલતદાર કચેરીએ ઉગ્ર વિરોધ કરવાનું કહ્યું હતું.
ના છીએ અમે અને હરેક વખત આવીને આવી તકલીફો ચાલુ રહે છે અને આવી પાવતી કરી આપે છે. અમુક વચ્ચે તો 2-3 મહિનાનું પહેલાં બી નહીં આપેલું અમને, અને ધક્કા તો ચાલુ જ હોય છે અને આ કાચી પાવતી પર લખી આપે છે. હવે આ પડી જાય, શું કરીએ અમે? પછી આમ કામ કરીએ કે આ પાવતીનું ધ્યાન આપીએ? આવું અનાજ મળે છે પણ હવે એવું જ બધું, આ નહીં પેલું નહીં, અને અમુક તો આ તેલ છે, આવું તેવું, તો આ દિવાળી પર કશું મળ્યું જ નહીં સમજો. એટલે તકલીફ ઘણી છે. સરકારને નર્મ વિનંતી કે કંઈક આનું સોલ્યુશન કાઢે એવી અમારી વિનંતી છે. અને અમે તો 2-3 કિલોમીટરથી હેડીને સાહેબ આવીએ છીએ, એટલે આવી ઘણી જ રજૂઆતો સરપંચને કરી અને સરપંચ બી જોડે છે આજે. એટલે આવીને આવી તકલીફો ચાલ્યા કરે છે.
તમારું નામ?
નામ માનસિંહભાઈ અંબાલાલ ધોળકિયા, ગામ પ્રથમપુરા.
ભારત માતા કી જય. આજ રોજ અમે રાણિયા મુકામે જે અમારી સસ્તા અનાજની દુકાન ચાલે છે શશિકાંતભાઈ શાહને ત્યાં, અમારું એમાં ત્રણ ગામનો સમાવેશ થાય છે, પ્રથમપુરા, રાણિયા અને મહાપુરા. છેલ્લા ઘણા સમયથી અમારા જે ગ્રાહકો છે એમને અનાજ મળતું નથી. છેલ્લા અમે સરપંચોએ વારંવાર મામલતદાર સાહેબથી સુધીને ઘણા ઉપર સુધી રજૂઆત કરી છે કે ભાઈ, અમારા જે આ ગરીબ લોકો છે એ લોકોને અનાજ મળતું નથી. પહેલાંમાં પહેલું કે આ લોકોને જે લોકોને કૂપન, જે ઓનલાઈન કૂપન છે, કૂપન જ કાઢવામાં આવતી નથી. એ લોકો હાથથી લખીને કૂપનથી ઘઉં, ચોખા, બાજરી લખીને આપી દે છે. છેલ્લા અમારા પ્રથમપુરાના ગ્રાહકો છેલ્લા 6 મહિનાથી એ લોકો જોડે કૂપન અત્યારે હાલમાં હાજર છે કે આ મહિનાનું ઘઉં, ચોખા, બાજરી આવતા મહિને મળશે. પછી આવતો મહિનો આવો તો એવું કહે કે ભાઈ, આ નહીં, હવે આવતા મહિને મળશે, અમારી જોડે સ્ટોક નથી, આ છે તે છે, વારંવાર એ બહાના કાઢ્યા કરે છે. હવે એમાં એવું છે કે અત્યારે હાલ જે દિવાળીનો તહેવાર છે, દિવાળીના તહેવાર પર આ લોકોને જે ખાંડ અને તેલ મળવું જોઈએ એ મળતું નથી. તો અમે એમને શશિકાંતભાઈને રજૂઆત કરી કે ભાઈ, આ તેલ ને ખાંડ કેમ મળતું નથી? તો એમને અમને કહ્યું કે ભાઈ, મારી પાસે પૈસા નથી અને મેં ભર્યા નથી, તો એ લોકોને નહીં મળે. તો એ જે પૈસા એમની પાસે નથી, એ ભર્યા નથી, એ ખરેખર એમનો પ્રશ્ન છે કે ગરીબ લોકોનો પ્રશ્ન છે? તો અમે સરકારને રજૂઆત કરીએ કે ભાઈ, અમે એમને એ પણ કહ્યું કે ભાઈ, તને મળતું નથી તો તું બીજાને, બીજા જે હોય એને કહે તો એ દુકાનદાર એને ચાર્જ આપીને એ પૈસા ભરે તો એ અનાજ એને મળે. તો એને અમને એ પણ જાણ કરી કે મેં છેલ્લા ઘણા સમયથી રાજીનામું આપ્યું છે, પણ ઉપરથી રાજીનામું સ્વીકારવામાં આવતું નથી. તો અમે સરકારને કહીએ કે જો દુકાનદાર રાજીનામું આપતો હોય તો તમે સ્વીકારતા કેમ નથી, એનું કારણ શું છે એ જણાવો. આજે અમે 15 ગામના સરપંચ છે. આજે પબ્લિકને દિવાળીના તહેવારે અનાજ મળતું નથી તો હજી પણ લોકો લાઇનમાં ઊભા છે. ગરીબ પ્રજા બોલી શકતી નથી કે અમને અનાજ કેમ નથી મળતું. પણ એ પબ્લિક અમે આજે પ્રથમ નાગરિક તરીકે અમને સરપંચને એ લોકો રજૂઆત કરે કે ભાઈ સરપંચ, અમને આજે ઘઉં નથી મળ્યા, આજે ચોખા નથી મળ્યા. તો વારંવાર અત્યારે જે અનાજ મળી રહ્યું છે એ ખાલી ફ્રીમાં, જે ફ્રીમાં અનાજ છે એ ફ્રીમાં એ વિતરણ કરી રહ્યા છે. જે કાયદેસરનું ઘઉં, તેલ અને જે ખાંડ હોય એ મળતું નથી. તો સરકારને રજૂઆત કરીએ કે આ ભાઈએ પૈસા કેમ નથી ભર્યા અને નથી ભર્યા તો બીજાને કેમ નથી ચાર્જ આપ્યો? એ સરકારને અમે રજૂઆત કરી કે વહેલામાં વહેલી તકે આનું નિરાકરણ આવે. અને દિવાળીનો તહેવાર છે, અત્યારે તો કોઈને ખાંડ અને તેલ મળ્યું નથી, પણ દિવાળી પછી તાત્કાલિક આ ભાઈને સસ્પેન્ડ કરી અથવા એનું રાજીનામું સ્વીકારી કોઈ બીજા દુકાનદારને એનો જે સેજો સોપરત કરે, ચાર્જ આપે અને તાત્કાલિક અમારા જે ગરીબ લોકોને અનાજ બાકી છે એ વહેલામાં વહેલી ધોરણે લોકોને અનાજ મળી શકે. ભારત માતા કી જય. હું રબારી અનિલભાઈ, સરપંચ, પ્રથમપુરા, જાલમપુરા ખાડી જૂથ ગ્રામ પંચાયત.